જય શ્રી કૃષ્ણ રામજીભાઈ, કેમ આટલા ઉદાસ બેઠા છો?
શ્યામજીભાઈ, આ વખતે તો ભેંસોનું દૂધ બહુ ઓછું થયું છે. કાંઈ ખાતા પીતા નથી, સાવ નબળા દેખાય છે. દવાઓ પર પણ ઘણો ખર્ચ થઈ જાય છે અને પાછું એક ભેંસને તો ગાભણ પણ નથી રહેતી. હવે તો સમજાતું નથી કે શું કરું.
અરે રામજીભાઈ, તમે હજુ જૂની પદ્ધતિમાં જ રહ્યા. મેં તો હવે મારા પશુઓ માટે બે એવી પ્રોડક્ટ્સ આપવાનું શરૂ કર્યું છે જેથી દૂધ પણ વધારે થાય છે, પશુ તંદુરસ્ત રહે છે અને વ્યંધત્વની સમસ્યા તો જાણે ગાયબ જ થઈ ગઈ.
શું વાત કરો છો? આ પ્રોડક્ટ શું છે વળી? એનાથી ખરેખર આટલો ફરક પડે છે?
હા, તમારી જેમ ઘણા પશુપાલકો આ સમસ્યાઓને લઈને ચિંતિત હોય છે, પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે MyFishfa લાવ્યું છે બે શક્તિશાળી પ્રોડક્ટ, પેટ એસેન્શિયલ અને Milky Way. Pet Essential vitamins અને મિનરલ્સથી ભરપૂર પોષક આહાર છે, જેમાં જીવંતી, કંબોજી, શતાવરી જેવી ઔષધિઓ પણ છે. તેમાં ભરપૂર કેલ્શિયમ હોવાથી અલગથી કેલ્શિયમ આપવાની જરૂર નથી પડતી અને તેમાં રહેલું બાયોટીન પશુની રૂંવાટીને ચમકદાર બનાવે છે. આ પ્રોડક્ટ પશુના આરોગ્ય, ઉત્પાદન ક્ષમતા અને વ્યંધત્વ જેવી સમસ્યાઓમાં લાભ આપે છે. તે દૂધ સાથે પશુના શરીરમાંથી નીકળી જતા સૂક્ષ્મ તત્વોની ખામી પૂરી પાડે છે અને દૂધ ઉત્પાદન વધે છે, સાથે ફેટનું પ્રમાણ પણ વધે છે. તે પશુને ફીડની સાથે 365 દિવસ આપી શકાય છે. ગાય અને ભેંસને રોજ 25થી 30 ગ્રામ અને નાના પશુઓને રોજ 5થી 10 ગ્રામ આપી શકાય. અને હવે આપણે વાત કરીએ મિલ્કી વે પ્રોડક્ટની, તો એ એક પૂરક પોષણ છે, જે ગ્લુકોઝ ઉત્પાદન વધારતા તત્વો અને નિકોટિનામાઇડની વધારાની શક્તિ સાથે આવે છે. તે પશુના શરીરને નેગેટિવ ઉર્જાથી સુરક્ષિત રાખે છે અને કાર્બોહાઈડ્રેટ, ચરબી અને પ્રોટીન આ ત્રણેય તત્વોની પૂર્તિ કરે છે. પશુને આંચળના રોગ, તાવ, શરદી જેવા રોગોમાં મિલ્કી વે આપવાથી પશુની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને દૂધનું પ્રમાણ વધે છે. તે કીટોન બોડી નામના ઝેરી તત્વો બને તે પહેલાં જ ઉર્જા પૂરી પાડી દે છે, જેથી પશુ કીટોસિસથી બચી જાય છે. મિલ્કી વે પશુને મહિનામાં 4 દિવસ આપવું. પહેલા દિવસે 200 ml સવારે, 200 ml સાંજે અને પછીના 3 દિવસ 100 ml સવારે અને 100 ml સાંજે આપવું. પેટ એસેન્શિયલમાં લેક્ટોબેસિલસ અને મિલ્કી વે લિક્વિડ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને મેટાબોલિક રોગોથી બચાવે છે અને ખોરાકમાંથી ઉર્જા મેળવવાની પ્રક્રિયાને વેગ આપે છે.
બંને પ્રોડક્ટ્સ ગાભણ પશુઓને પણ આપી શકાય છે અને તેની કોઈ આડઅસર નથી અને બચ્ચું તંદુરસ્ત જન્મે છે.
અરે વાહ, આ તો ખરેખર કમાલની પ્રોડક્ટ છે. આ બંને પ્રોડક્ટ્સ મારા પશુઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હવે હું પણ મારા પશુઓને આ જ આપીશ.
બિલકુલ રામજીભાઈ, યાદ રાખો, સ્વસ્થ પશુઓ, વધુ ઉત્પાદન, વધુ નફો. MyFishfa.